કેમ છો યુટ્યુબ ફેમિલી? હું છું Rizwan Bagha, લઈને આવ્યો છું નવો વિડીયો, જેની અંદર આજે આપણે ટ્રાય કરશું કાજુ શેકની. કઈ જગ્યાએ? તો કે બોમ્બે ચોપાટીમાં, જ્યાં આપણે આની પહેલા અંજીર શેકની ટ્રાય કરી હતી. વધુ વાત ના કરતા ચાલો ઝડપથી કાજુ શેકનું ઓર્ડર આપીએ અને ટ્રાય કરીએ, કેવી મજા આવે કેવી નહીં. Let start the video. ચાલો હવે ઝડપથી ટ્રાય કરીએ. કમલેશભાઈ, કાજુ શેક બનાવી દો. ચાલો હવે કાજુ શેકની પ્રિપેરેશન ચાલુ કરી જો ભાઈ. ચાલો હવે વધુ વાત ના કરતા કાજુ શેકની ટ્રાય કરીએ. બોમ્બે ચોપાટીનું કાજુ શેક મધુરમ. લાસ્ટમાં અંજીર શેક પીધું તો અંજીર શેકમાં તો ખૂબ મજા આવી હતી. હવે કાજુ શેકની ટ્રાય કરીએ, કેવી મજા આવે કેવી નહીં. અને ભાવની વાત કરું તો કે આનો ભાવ છે પચાસ રૂપિયા. બે ગ્લાસ આવે, ચાલીસ વાળા આવે, પચાસ વાળા આવે. આ મેં પચાસ વાળું લીધું છે. તમારે ચાલીસ વાળું લેવું હોય તમે ચાલીસ વાળું લઈ શકો. અને ખાવાનું હોય કે પીવાનું હોય કે બેય હોય? <laughs> ચાલો ખાવાનું ને પીવાનું બેય હોય. આપણે ચમચી આપી છે હવે. એકદમ મસ્ત, કાંઈ ઘટે નહીં. કાજુ શેકમાં કાજુ આવે ને એટલે આપણને ચમચી આપી છે કે કાજુ આપણે ખાવા તો ડાયરેક્ટ કાજુ ખાઈ શકીએ. કાજુ કાયદેસર બાઇટમાં આવે છે. અંજીરમાં મને ખૂબ મજા આવી હતી, આમાંય મને ખૂબ મજા આવી. તમારે ડાયરેક્ટ પીવું હોય તો તમે પીએ શકો. મને તો ખૂબ મજા આવી. તમારે મજા લેવી હોય તો આવવાનું ક્યાં છે ખાસ ભૂલતા નહીં હો. અત્યારે તમારે પીવું હોય સાંજના ટાઈમમાં, એટલે કે પાંચ છ સાત વાગ્યાની આડેગાડે તમારે પીવું હોય તો ભાઈ ક્યાં ઊભા રહ્યા? તો કે મેર સમાજ છે ને એની બાજુમાં, ક્રિસ્ટલ બી છે ને એની બાજુમાં ભાઈ ઊભા રહ્યા છે, ત્યાં આવીને તમે પી શકો છો. એના સિવાય સાંજે નવ વાગ્યા પછી તમારે પીવું હોય તો મધુરમના ગેટ પાસે જ ભાઈ ઊભા રહ્યા છે. બોમ્બે ચોપાટી, નામ ભૂલતા નહીં, નામ જ કાફી છે તમારે પીવા આવવું હોય તો. આવો તો કમલેશભાઈને મારી યાદી જરૂરથી આપજો, ઠીક છે? વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ. Thank you.